મિત્રો, મીઠાઈ વહેંચવા માટે તૈયાર થઈ જાઓ, કારણ કે માતા લક્ષ્મીના આશીર્વાદથી વીસ ડિસેમ્બરથી છવ્વીસ ડિસેમ્બર સુધી આ છ રાશિઓનું નસીબ અચાનક ચમકશે. હા, માતા લક્ષ્મી હવે બાર રાશિઓમાંથી આ વિશેષ છ રાશિઓ પર અત્યંત પ્રસન્ન થઈ છે. આ જ કારણ છે કે આ છ રાશિઓના ઘરોમાં માતા લક્ષ્મીના આગમનથી તમામ દુઃખ, પીડા અને સમસ્યાઓ દૂર થઈ જશે. આ ભાગ્યશાળી રાશિઓના જીવનમાં માતા લક્ષ્મીના આશીર્વાદથી અપાર ખુશીઓ આવશે, જેનાથી તેમનું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે. આ વિડિયોમાં અમે તમને જણાવીશું કે તે કઈ કઈ છ રાશિઓ છે જેમનું નસીબ માતા લક્ષ્મીના આશીર્વાદથી વીસ ડિસેમ્બરથી છવ્વીસ ડિસેમ્બર સુધી ચમકશે અને જેને મોટી મોટી ખુશખબરો મળશે. તેથી આ વિડિયોને શરૂઆતથી અંત સુધી ધ્યાનપૂર્વક જુઓ અને કોઈ પણ ભાગ ચૂકી ના જશો, કારણ કે આ વિડિયો આ છ રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. વિડિયો શરૂ કરવા પહેલા માતા લક્ષ્મીના સાચા ભક્ત આ વિડિયોને એક લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખો. આથી માતા લક્ષ્મીનો આશીર્વાદ સીધો તમારા સુધી પહોંચશે. સાથે જ જો તમે અમારા ચેનલ પર નવા છો તો જ્યોતિષ દર્શન ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને આ પ્રકારની જ્ઞાનવર્ધક અને મહત્વપૂર્ણ માહિતી સમયસર મળતી રહેશે. હવે ચાલો વાત કરીએ આ છ ભાગ્યશાળી રાશિઓ વિશે જેમનું નસીબ માતા લક્ષ્મીના આશીર્વાદથી ચમકશે. જેમ કે તમે સૌ જાણો છો, દરેક વ્યક્તિ પોતાના ભવિષ્યને લઈને ઉત્સુક હોય છે. ગ્રહ નક્ષત્રોની ચાલ આપણા જીવનને પ્રભાવિત કરે છે અને જ્યારે કોઈ ગ્રહની સ્થિતિ બદલાય છે ત્યારે રાશિઓની દશા પણ બદલાય છે. આ વખતે એક અનોખો સંયોગ બની રહ્યો છે, જ્યારે માતા લક્ષ્મી સ્વયં આ છ રાશિઓ પર પોતાની કૃપા વરસાવશે. માતા લક્ષ્મીને ધન અને વૈભવની દેવી કહેવામાં આવે છે. જેઓ પર તેમની કૃપા થાય છે તેમના જીવનમાં ખુશીઓ છલકાય છે. આ સત્ય છે કે દુનિયામાં દરેક વ્યક્તિ સમાન નથી. કોઈની અમીરી અથવા ગરીબી તેની મહેનત પર આધાર રાખે છે, પરંતુ ગ્રહ નક્ષત્રોના પરિવર્તનનો પણ આપણા જીવન પર ઊંડો પ્રભાવ પડે છે. આ જ કારણે જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ ખાસ સમય આ છ ભાગ્યશાળી રાશિઓ માટે અત્યંત લાભદાયક સાબિત થવાનું છે.
આ છ રાશિઓના જીવનમાં ધન, સફળતા અને સમૃદ્ધિના નવા માર્ગો ખુલે છે. માતા લક્ષ્મીની કૃપાથી તેમને અનેક પ્રકારના મોટા લાભો અને ખુશીઓ મળશે. તો મિત્રો, ચાલો આ મહત્વપૂર્ણ માહિતીને વિસ્તૃત રીતે જાણવા માટે વિડિયોને આગળ વધારીએ. મિત્રો, જે ભાગ્યશાળી રાશિઓમાં પ્રથમ રાશિ આવે છે તે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે ખુશખબર છે કે માતા લક્ષ્મીની ખાસ કૃપા તમારા પર બની છે. છેલ્લા કેટલાક સમયથી જે મુશ્કેલીઓ તમારા જીવનમાં હતી, હવે તે સમાપ્ત થશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનું વાતાવરણ રહેશે. જે લોકો વ્યવસાયમાં છે તેમને ખાસ લાભ મળશે અને આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. જે કામો લાંબા સમયથી અટકેલા હતા તે હવે પૂર્ણ થવા લાગશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનમાં ખુશીઓ આવી રહેશે. કુંભ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ અનુકૂળ છે. જે લોકો નવા વ્યવસાય કે પ્રોજેક્ટની યોજના બનાવી રહ્યા છે તેઓને માતા લક્ષ્મીની કૃપાથી સફળતા જરૂર મળશે. આ સમયનો ભરપૂર લાભ લો અને તમારા સપનાઓને સાકાર કરવા માટે ઉત્સાહથી આગળ વધો. આ યાદીમાં બીજી ભાગ્યશાળી રાશિ આવે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે માતા લક્ષ્મીની કૃપા આ સમય પર સૌથી વધુ છે. આ સમય તમારા માટે અત્યંત શુભ અને લાભદાયક રહેશે. વેપારથી જોડાયેલા લોકો માટે એક મોટી લાભદાયક ડીલ થવાની શક્યતા છે. નવી યોજનાઓ લાગુ કરવાનું આ સમય ખૂબ અનુકૂળ છે. તમારું આત્મવિશ્વાસ અને વ્યક્તિત્વ બંને વધુ પ્રભાવશાળી બનશે. કાર્યક્ષેત્રમાં તમારી કાર્યની પ્રશંસા થશે અને સમાજમાં માનસન્માન વધશે. પરિવારમાં સારા અવસર આવશે અને તમને માનસિક શાંતિ અનુભવાશે. આ સમય એવા છે જ્યારે તમને લાગશે કે તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ થઈ રહી છે. સંતાન સુખ પ્રાપ્તિ માટે પણ શુભ સંકેત છે. જે લોકો વિદેશમાં નોકરી કે અભ્યાસ કરવાનું સપનું જોઈ રહ્યા હતા તેમનું આ સપનું હવે પૂરું થઈ શકે છે. નવા વાહન અથવા મકાન ખરીદવા માટે પણ શુભ સંકેત છે. વૃષભ રાશિના જાતકો, માતા લક્ષ્મીની વિશેષ કૃપાથી તમારા જીવનમાં ચાર બાજુથી લાભ જ લાભ મળશે. આ યાદીમાં ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે માતા લક્ષ્મીનો આશીર્વાદ એક નવા જીવનની શરૂઆત લઈને આવી રહ્યો છે.
માતા લક્ષ્મીની કૃપાથી તમારા બધા પ્રયત્નો સફળ સાબિત થશે. વેપારમાં તમને ચારગણી પ્રગતિ મળશે અને નોકરીમાં તમે જે પ્રયાસો કરી રહ્યા છો તે જલ્દી સફળ થશે. વેપારીઓ માટે આ સમય લાભદાયક રહેશે, કારણ કે તમને નવા અવસર મળી શકશે. સાથે જ જીવનસાથી તરફથી પણ શુભ સમાચાર મળી શકે છે. મેષ રાશિ માટે માતા લક્ષ્મીની કૃપાથી સામાજિક ક્ષેત્રમાં પણ સફળતા મળશે. વિદ્યાર્થીઓને શિક્ષણ ક્ષેત્રે ઉત્તમ પરિણામો મળશે. તમે કરેલા પ્રયાસો હવે તમારી મુશ્કેલીઓને દૂર કરશે. જેઓ વિદેશમાં નોકરી કે અભ્યાસ કરવાનું સપનું જોઈ રહ્યા છે, તેમના માટે આ સમય ખૂબ અનુકૂળ છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી ઘર, વાહન કે અન્ય સંપત્તિ સંબંધિત તમારી યોજનાઓ સફળ થશે. તમારું જીવન ખુશીઓથી ભરાઈ જશે અને તમારા ઘરના તમામ સભ્યોમાં આનંદનું વાતાવરણ રહેશે. આ યાદીમાં ચોથી ભાગ્યશાળી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે માતા લક્ષ્મીની વિશેષ કૃપા છે. આ કૃપા કારણે તમારા દાંપત્ય જીવનમાં મધુરતા આવશે અને જીવનમાં સુખ અને શાંતિ રહેશે. નોકરીમાં પ્રમોશન અને વેપારમાં નવા લાભના અવસર તમારા જીવનને વધુ શ્રેષ્ઠ બનાવશે. અચાનક ધન લાભનો અવસર આવશે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. તમારી વાણી અને વ્યવહારમાં સંયમ રાખી તમારા અટકેલા કાર્ય પૂર્ણ કરી શકશો. ઓફિસના કાર્ય સમય પર પૂરા થશે, જેનાથી તમને સફળતા મળશે. ઘરેલું માણસોની મદદ કરવું આ સમયે તમારા માટે વિશેષ લાભદાયક રહેશે, કારણ કે આથી માતા લક્ષ્મીની કૃપા વધુ થાય છે. વેપારમાં તમને અપાર સફળતા મળશે અને આવકના નવા સ્ત્રોત ખુલશે. નવા વાહન ખરીદવા માટે પણ શુભ સંકેત છે. કર્ક રાશિના જાતકો, આ સમય તમારા પક્ષમાં છે. માતા લક્ષ્મીની કૃપાથી તમારા બધા કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. આ સમયનો પૂરો ઉપયોગ કરો અને સમયને ગુમાવશો નહીં. મિત્રો, આ યાદીમાંની આગળની ભાગ્યશાળી રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ છે. માતા લક્ષ્મીની વિશેષ કૃપા તમારા પર છે. તેમની કૃપાથી તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ખુશહાલી આવશે. તમે જે પણ કાર્ય શરૂ કરશો તેમાં તમને નિશ્ચિત સફળતા મળશે. જો તમારું કોઈ દેવું ચાલતું હોય તો તેમાંથી પણ મુક્તિ મળવાની શક્યતા છે. મહેનતનું ફળ હવે તમને મળશે અને તમારા દાંપત્ય જીવનમાં મધુરતા અનુભવશો. વ્યવસાય ક્ષેત્રમાં તમારી પ્રગતિ માટે મજબૂત યોગ છે.
માતા લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલાથી વધુ મજબૂત બનશે. જેઓ વિદેશ જઈને અભ્યાસ કે નોકરી કરવાનો સપનો જોઈ રહ્યા હતા, તેમનો આ સપનો હવે જલ્દી પૂર્ણ થશે. નોકરીમાં રહેલા લોકો માટે પણ આ સમય ખૂબ જ ફાયદાકારક છે. પ્રમોશન અને વેતન વધારો મળવાની મજબૂત શક્યતાઓ છે. ધનુ રાશિના જાતકોને માતા લક્ષ્મીના આશીર્વાદથી ઘણી ખુશીઓ અને સમૃદ્ધિ મળશે. હવે તમારા જીવનમાં આનંદ અને હકારાત્મકતા છવાયેલી રહેશે. મિત્રો, આ સોનેરી સમયને આમ જ બગાડશો નહીં અને માતા લક્ષ્મી પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરો. આ યાદીમાંની આગળની ભાગ્યશાળી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોને માતા લક્ષ્મીની ખાસ કૃપા મળી રહી છે. આ સમય તમારા દાંપત્ય જીવનમાં મધુરતા લાવશે. તમારા જીવનસાથી સાથેનો સંબંધ આનંદમય રહેશે, જેનાથી તમારું મન પ્રસન્ન રહેશે. નોકરીમાં કામ કરતા લોકો માટે પ્રમોશન મળવાની શક્યતા છે અને વેપારીઓને નવા લાભના અવસર મળશે. અચાનક ધન લાભના યોગ બની રહ્યા છે, જેનાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારા આવકના નવા સ્ત્રોત ખુલી શકે છે. જો તમે વાહન કે મિલકત ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો આ સમય અનુકૂળ છે. તમારા કાર્યક્ષેત્રમાં પ્રગતિના યોગ બની રહ્યા છે. ગરીબો અને જરૂરિયાતમંદોની મદદ કરવાથી માતા લક્ષ્મીની કૃપા તમારા પર વધુ વધશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે સમય તમારા પક્ષમાં છે. આ શુભ સમયનો પૂરતો લાભ લો અને સફળતાના શિખર સુધી પહોંચવા માટે તમારા પ્રયત્નો ચાલુ રાખો. મિત્રો, આ યાદીમાં જે આગળની રાશિ આવે છે તે છે મીન રાશિ. મીન રાશિના જાતકો માટે ધન અને સમૃદ્ધિના દેવી માતા લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ છે. માતા લક્ષ્મી તમને અત્યંત પ્રસન્ન છે અને તેમની કૃપાથી તમારા જીવનમાં ખુશીઓની બાંધણી થશે. તમે જે પણ કાર્ય શરૂ કરશો તેમાં માતા લક્ષ્મીનું સ્મરણ કરીને વિજય પ્રાપ્ત કરશો. હવે કોઈ પણ અવરોધ તમારા માર્ગમાં આવશે નહીં. તમને મોટા લોકોનો સહયોગ મળશે, જેનાથી તમારું કાર્ય સરળ બની જશે. જો તમારે કોઈ દેવું છે, તો આ સમયમાં તમને મુક્તિ મળી શકે છે.
હવે તમારી મહેનત પરિણામ આપશે. દાંપત્ય જીવનમાં પ્રેમ અને સમજૂતી વધશે. વ્યવસાયમાં તમને તમારું ઈચ્છિત ફળ મળશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત થશે. તમારું વેપાર દરરોજ પ્રગતિ કરશે. પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. જેઓ વિદેશ જઈને અભ્યાસ કે નોકરી કરવાનું સપનું જોઈ રહ્યા હતા, તેમનું આ સપનું હવે પૂરું થઈ શકે છે. નોકરી શોધતા લોકોને ઈચ્છિત નોકરી મળશે. નોકરીમાં રહેલા લોકો માટે વેતન વધારવા અને પ્રમોશનના સંકેત છે. મીન રાશિના જાતકો, હવે માતા લક્ષ્મીની કૃપાથી તમારું જીવન ખુશીઓથી ભરપૂર રહેશે, જે તમારું જીવન નવી દિશામાં લઈ જશે. હા મિત્રો, આ યાદીમાં જે આગળની રાશિ છે તે છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે એક મોટી ખુશખબર છે. માતા લક્ષ્મીની અનંત કૃપા તમારા પર બની છે. ધનની દેવી તમારું આર્થિક જીવન સુધારવા માટે આશીર્વાદ આપી રહી છે. આ સમય તમારા કાર્યક્ષેત્રમાં પ્રગતિ અને સફળતા માટે ખૂબ જ અનુકૂળ છે. માતા લક્ષ્મીની કૃપાથી ધન પ્રાપ્તિના માર્ગમાં આવેલી બધા અવરોધો હવે દૂર થશે. તમારા જીવનમાં હવે ચારે બાજુથી ધનની આવક શરૂ થશે. નવા આવકના સ્ત્રોત ખુલશે અને તમારી આર્થિક સ્થિતિ પહેલાથી વધુ મજબૂત બનશે. નોકરીમાં રહેલા લોકો માટે વેતન વધારો અને પ્રમોશન મળવાની મજબૂત શક્યતા છે. સાથે સાથે વેપારમાં પણ અચાનક લાભ મળવાની શક્યતા છે. મિથુન રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ લાભદાયક છે. ઘરેલું જીવનમાં સુખ અને શાંતિનું વાતાવરણ રહેશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારું જીવન ખુશીઓથી ભરાઈ જશે. આ સમયનો પૂરો ઉપયોગ કરો અને માતા લક્ષ્મીનો આભાર માનતા આગળ વધો. હા મિત્રો, આ યાદીમાં જે આગળની રાશિ છે તે છે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે માતા લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ સફળતાથી ભરપૂર છે. વિદ્યાર્થીઓ માટે આ સમય અભ્યાસ અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મેળવવાનો છે. તમારી મહેનત ફળ લાવશે અને તમારું મન અભ્યાસમાં લાગી જશે. કાર્યક્ષેત્રમાં મોટી સફળતાઓ તમારી રાહ જોઈ રહી છે.
નોકરીમાં પ્રમોશન અને પગાર વૃદ્ધિના યોગ બની રહ્યા છે. વેપારમાં અદ્ભુત સફળતા મળશે. સંતાન પ્રાપ્તિ માટે પણ શુભ સમય છે. ઘરમાં સુખ શાંતિ અને ખુશહાલીનું વાતાવરણ રહેશે. આ સમય તમારા પક્ષમાં છે, તેથી તેનો સંપૂર્ણ ઉપયોગ કરો. મિત્રો, જો તમે અત્યાર સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યો તો જ્યોતિષ દર્શન ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને આ પ્રકારની જ્ઞાનવર્ધક અને ઉપયોગી વિડિયો સમયસર મળી શકે. આ યાદીમાં આગળની જે ભાગ્યશાળી રાશિ આવે છે, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો પર માતા લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ છે. અગાઉની બધી સમસ્યાઓ હવે સમાપ્ત થવા જઈ રહી છે. પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને આર્થિક સ્થિતિ મજબૂત બનશે. વેપારીઓને તેમના વ્યવસાયમાં લાભ મળશે અને જેમાં વિલંબ થઈ રહ્યો હતો તે બધા કાર્યો હવે પૂર્ણ થઈ જશે. ચારે બાજુથી ધનપ્રાપ્તિના યોગ બની રહ્યા છે. આ સમય તમારા માટે અત્યંત શુભ છે. તમારી યોજનાઓને સમયસર પૂરી કરો અને અવસરને હાથમાંથી ન જવા દો. આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ આવે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો પર માતા લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ છે. તમારી આર્થિક સ્થિતિમાં નોંધપાત્ર સુધારો થશે. વેપારીઓને અચાનક ધન લાભ થઈ શકે છે. જો તમે કોઈને ઉધાર આપ્યું હોય તો તે પાછું મળવાની મજબૂત શક્યતા છે. માતા લક્ષ્મીની કૃપાથી તમારા જૂના દેવા પણ હવે સમાપ્ત થઈ શકે છે. તમારા સમાજમાં માનસન્માનમાં વૃદ્ધિ થશે. તમે કરેલા પ્રયત્નો હવે સફળતા અપાવશે. ઘરમાં સુખ શાંતિ અને આનંદનું વાતાવરણ રહેશે. જો કે તુલા રાશિના જાતકોએ પોતાના સ્વભાવમાં શાંત અને સંયમ રાખવો જોઈએ. આ સમય તમારા માટે ખૂબ જ શુભ છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી સંતાન સુખના યોગ પણ બની રહ્યા છે. તમારા બધા કાર્યો સફળતા તરફ આગળ વધી રહ્યા છે. ધન્યવાદ.